સવારના આઠ વાગ્યે ચાલુ થયેલી શિફ્ટ પૂરી કરી ચોકીદાર રામદીન ઘરે જવાની તૈયારીમાં ખૂબ જ ખુશ હતો, કેમ કે પોતાની લાડકવાઈ દીકરીનો આજે જન્મદિવસ હતો. ઘણા દિવસ ઓવરટાઈમ કરીને આજે જન્મદિવસ સારી રીતે ઉજવાય તેવી વ્યવસ્થા કરી હતી. માલિક પાસેથી ઉપાડ કરી સવારે જ પૈસાની વ્યવસ્થા કરી દીધી હતી. બસ આજે તો વહાલસોઈ દીકરીને ખુશ કરવાની છે અને એ પણ સરપ્રાઇઝ આપીને રામદીન કેકની દુકાન પર જાય છે. ભૈયા, જરા બઢિયાવાલા કેક દેના. અરે રામદીન, આજે ફરી પાછો શેઠના ઘરમાં કોઈનો બર્થડે છે કે શું? દુકાનદારે ખાતરી કરી. અરે નાના ભૈયા, આજ તો મેરી બિટિયા કા બર્થડે હૈ. અરે વાહ રામદીન, બોલો કઈ કેક બતાવું? બતાના ક્યા હૈ ભૈયા, વહી જો મેં લેકે જાતા હું શેઠ લોગન કે લીએ. રામદીન, પણ એ તો તને મોંઘી પડશે, એના એકવીસો પચાસ થશે રામદીન. બીજી છે મારી પાસે, સસ્તી બતાવું. રામદીન માટે આ કેક તેનો સાત દિવસનો પગાર હતો, પરંતુ રામદીને પોતાની દીકરીને વચન આપેલું. જ્યારે શેઠના ઘરે બર્થડેની ઉજવણી બાદ વધેલી કેક ઘરે લઈ ગયો હતો તો દીકરીને તે બહુ ગમી અને સાથે સાથે દીકરીએ પિતા પાસે પ્રોમિસ માગ્યું કે આવી જ કેક મારે પણ મારા જન્મદિવસ પર જોઈએ છે, લાવશો ને પપ્પા? રામદીનને વચન બરાબર યાદ હતું. આજે તે નિભાવવાનો સમય હતો. દીકરી માટે તો તે આખે આખો પગાર પણ વાપરે, આ તો માત્ર સાત દિવસના પગારની જ વાત હતી અને એ પણ ઓવરટાઈમથી રામદીને મેનેજ કરી લીધું હતું, માટે અહીં સસ્તી કેક લેવાનો સવાલ જ નહોતો. અરે ભૈયા, બિટિયા સે બઢકર ક્યા, આપ વહી દે દો એકવીસો વાલી, ઓર હા, બઢિયા તરીકે સે નામ લિખના મત ભૂલના, સુહાની. કેક લઈ રામદીન એ જ પોતાની તૂટેલી ફૂટલી સાયકલ લઈ ઘર તરફ રવાના થાય છે. પૈસાના અભાવે પોતાની સાયકલ રિપેરિંગ પણ ન કરાવનાર રામદીન આજે પુત્રીના જન્મદિવસે સાયકલ કરતાં પણ મોંઘી કેક ખરીદી લીધી. પિતાના પુત્રી પ્રત્યેની પ્રેમની અદ્ભુત અનુભૂતિ હતી. રામદીન પોતાની મસ્તીમાં આગળ વધતો જાય છે. ત્યાં એકાદ કિલોમીટર જતા સર્કલ આવે છે. આ સર્કલને ક્રોસ કરે છે ત્યાં તો રામદીનની સાયકલને એક નવી દેખાતી આઈ ટ્વેન્ટીની સહેજ ટક્કર લાગી જાય છે. રામદીનને તો સાયકલ અને પોતાની ચિંતા કરતાં પણ વધારે કેકની ચિંતા છે. જે થયું પણ કેકને તો કાંઈ નથી થયું ને, જો કે ભૂલ તો સામેવાળાની જ હતી, એટલે કંઈ બીજી ચિંતા નહોતી, પરંતુ તેની સાયકલના લીધે જેમ સ્વચ્છ રાત્રિમાં ઉલ્કાનો લીસોટો પડે તેમ એક લીસોટો ગાડીના દરવાજાના ભાગમાં પડી જાય છે. રામદીનની કેક પણ પડી જાય છે, બોક્સ ખુલી જાય છે અને કેક રસ્તા પર વિખેરાઈ જાય છે, સાયકલ તૂટી જાય છે અને રામદીનને થોડું પછાડ પણ વાગે છે. આમ તો શરીરે હટાકટા રામદીન માટે પછાડની વેદના કરતાં કેક રસ્તા પર વિખેરાઈ ગઈ તેની વેદના બહુ અસહ્ય હતી. હવે પુત્રીને શું જવાબ આપશે તે વિચારતો જ હતો, ત્યાં જ આગળ ગુજરાત સરકારની નાની લીટી લખેલી આ ગાડીમાંથી રૂઆબદાર સાહેબ ઉતરી લીસોટો જોયો ને સાહેબનો જીવ ઉડી ગયો. બસ પછી તો તરત જ રામદીનના ગાલ પર ચાર પાંચ ચમાટ છોડી દીધી. રસ્તા પર ટ્રાફિક જામ થઈ ગયું. ગાડીમાંથી સાહેબના પત્ની અને પુત્રી પણ ઉતરે છે.
આમ જનતા અને ફેમિલીને જોઈ સાહેબ વધુ ગેલમાં આવ્યા. રામદીનનો કોલર પકડી અનાપ શનાપ બોલવા લાગ્યા. રામદીનના સંસ્કારો જ હતા કે પોતાનો વાંક ન હોવા છતાં તે ચૂપ હતો અને આમે ભેગા થયેલા લોકોમાંથી પણ અમુક ચમચા, આંધળા જોતો નથી, ગાડીમાં પેસી જાય છે, મરવું હોય તો બીજે જઈને મર તેવા અલંકારિત વાક્યો તો સાહેબની ફેવરમાં બોલતા જ હતા. રામદીને પોતાના બચાવમાં બોલવાનું ચાલુ કર્યું ત્યાં હિન્દી ભાષી જાણી સાહેબની હિંમત વધારે ખુલી અને સાહેબ તો પોતાનો બેલ્ટ નીકાળીને રામદીન પર તૂટી પડ્યા. એક, બે, ચાર અને સાથે સાથે સાહેબે તો એકદમ ભદ્દી ગાળો બોલવાનું ચાલુ કર્યું. એકવાર તો રામદીનને લાગ્યું કે બસ હવે બહુ થયું, પરંતુ માર ખાતા ખાતા અને ભદ્દી ગાળો સાંભળતા સાંભળતા રામદીનની નજર સાહેબની પુત્રી અને તેમના પત્ની તરફ પડી. ગાડીને નડેલા અકસ્માત કરતાં પણ વધારે ક્ષોભ કદાચ તેમને આ ગંદી ગાળો સાંભળીને થતો હતો. જેવી પહેલા સાહેબ ગંદી ગાળ બોલે કે તરત માતા અને પુત્રી નીચું જુએ અને ભીડમાં ઊભેલા અમુક લોકો આ દૃશ્યનો ભરપૂર આનંદ લેતા હતા. જેવી અભદ્ર ગાળ સંભળાય કે તરત જ આવા લોકોની લુચ્ચી નજર માતા અને પુત્રી પર પડે અને મૌન અને લજ્જા સાથે બંનેની આંખો નીચી નમે. કદાચ રામદીન પ્રત્યે તેમને આટલો અણગમો નહોતો જેટલો સાહેબ ગુસ્સો કરી રહ્યા હતા. શું કહેવું અને કોને કહેવું? આ લાચારીની પીડા માર ખાતા રામદીને પારખી લીધી. તે પણ એક પુત્રીનો પિતા હતો. પોતાનું સઘળું દુઃખ ભૂલી કેકની ચિંતા કર્યા વગર જ બે હાથ જોડી સાહેબને વિનંતી કરી. અરે સાબ સુનિયે તો, અરે સુનિયે સાબ, માર દીજીએ જીતના મારના હૈ, બસ ગાલી મત દીજીએ સાબ. પણ સાહેબ તો જાણે અભદ્ર ભાષામાં પીએચડી કરી હોય તેમ એક પછી એક બાણ છોડે જ જતા હતા. પણ એવી ખબર નહોતી પડતી કે આ બાણની પીડા રામદીન કરતાં પણ વધારે તેમની પુત્રી અને તેમની પત્નીને થતી હતી. એક આ પણ પિતા અને એક રામદીન જેવો માણસ પણ પિતા, જેને તરત જ એક દીકરીની વ્યથાને સમજી, ભલેને તે પોતાની નથી. રામદીને તરત જ સાહેબના મોઢા પર હાથ દબાવીને કડક શબ્દોમાં બોલતા કહ્યું, બસ સાબ બહોત હુઆ, અબ એક શબ્દ આગે મત બોલના, ગાલી દેના મુઝે ભી આતા હે પર મેં ઇજ્જત કરતા હું, સામને ખડી બહન और बेटियों की, पर आप तो पढ़े लिखे होकर भी बिल्कुल जाहिलों जैसी हरकत कर रहे हो, अब बस करो वरना अच्छा नहीं होगा. ત્યાં તો ભીડમાંથી એક બે સમજુ લોકોએ આવી સાહેબને સમજાવ્યા કે વાંક તમારો છે, આ સાયકલવાળાનો નહીં. આમ સાહેબ શાંત પડ્યા, ગાડી લઈને નીકળી ગયા. પણ રામદીનનો તૂટેલો દિવસ હવે કેવી રીતે સંધાય? રામદીનની નજર કેક પર પડે છે અને તેની આંખોમાંથી આંસુ નીકળી જાય છે. સાત દિવસ ઓવરટાઈમ કરીને પુત્રી માટે લાવેલી કેક રસ્તા પર ફેલાઈ ગઈ હતી. હવે બીજી કેક લેવાના પૈસા ન હતા અને વિલે મોઢે ઘરે જવું તેને મંજૂર ન હતું. તેની નજર સામે પોતાની પુત્રીનો એ ચહેરો ભમતો હતો. પોતાની ભાગી ગયેલી સાયકલને ઊભી કરી તેનું સ્ટીયરિંગ સીધું કર્યું અને ફરીથી રવાના થયો કેકની દુકાન તરફ. ફરીથી સાત દિવસનો ઓવરટાઈમ કરી લઈશ, પરંતુ એ જ એકવીસોવાળી કેક લીધા વિના દીકરીની સામે નહીં જાઉં.
દુકાનમાંથી ફરીથી એ જ કેક ઉધારમાં પાર્સલ કરાવી રામદીન ઘરે આવે છે, પણ પોતાની આ ઘટનાની દીકરીને ખબર પડવા દેતો નથી. દીકરીની ખુશીની સામે તેની તકલીફ વેદના કંઈ જ નહોતી. આખા દિવસનો જાણે થાક ઉતરી ગયો. રામદીને દીકરીનો જન્મદિવસ સારી રીતે ઉજવ્યો. બસ આજનો દિવસ સફળ બની ગયો એની ખુશી હતી. પત્નીએ આજે દીકરીનું ભાવતું ભોજન બનાવ્યું હતું. રામદીન જમવા બેસે છે ત્યાં તો તેના પાંચસો રૂપિયામાં સેકન્ડ હેન્ડ લીધેલા મોબાઈલના ડબલા પર એક રિંગ વાગે છે. હેલો રામદીન. જી સર, રામદીન બોલ રહા હું. રામદીન, હું ભૂમિ બ્લડ બેંકમાંથી બોલું છું. આમ તો તમે અવારનવાર બ્લડ ડોનેટ કરો છો, પણ આજે એક એક્સિડન્ટ કેસ છે અને દર્દીને બી પોઝિટિવ લોહીની તત્કાલિક જરૂર છે. અમારી પાસે સ્ટોકમાં નથી અને પાછું ફ્રેશ ચડાવવાનું છે. જો તમને કોઈ તકલીફ ના હોય તો તમારા લીધે કોઈનો જીવ બચી શકશે. તમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં જઈ શકશો. જી, મેં આ રહા હું સર. રામદીન તાત્કાલિક સિવિલમાં જાય છે અને લોહી આપે છે. દર્દી જોખમમાંથી બહાર આવે છે અને દર્દીના માતા પિતા રામદીનનો આભાર માનવા તેને પાસે આવે છે. રામદીનની નજર તેમના પર પડે છે. અરે અરે, આ શું? આ તો એ જ સાહેબ જેમણે પટ્ટાથી રામદીનને થોડાક કલાકો પહેલા જ ફટકાર્યો હતો. ક્યાં હુઆ સાબ? રામદીને સાફ હૃદયે સહજતાથી સવાલ કર્યો, પરંતુ સાહેબની પાસે કહેવા માટે કોઈ જ શબ્દો ન હતા. બંને પતિ પત્ની બે હાથ જોડી દીન ભાવે રામદીનની સામે ઊભા હતા. સાહેબના પટ્ટા આજે તેમની પીઠા પર પડતા હોય તેવું તેમને લાગી રહ્યું હતું અને તેમને રામદીનને બોલેલી અભદ્ર ગાળો જાણે તેમના કાનમાં ગુંજી રહી રહી હતી. આજે એક ગરીબની સામે એક અમીર દીન બની યાચકની જેમ બે હાથ જોડીને ઊભો હતો. આંખોમાં પછતાવો અપાર હતો, પરંતુ રામદીનની આંખોમાં ના તો કોઈ દ્વેષ હતો, ના મહાન હોવાનું કોઈ અભિમાન. અરે રે સાબ, ये आप क्या कर रहे हैं? अब समझा तो खून की जरूरत बिटिया के लिए पड़ी। डॉक्टर लोग ने बताया साहब की अकस्मात हुआ, आप फिक्र मत करो साहब, सब ठीक हो जाएगा। मेरा तो काम ही है ब्लड डोनेट करना, मैं तो साल में तीन चार बार ब्लड देता हूँ, इसमें मैंने कोई उपकार नहीं किया साहब। સાહેબની આંખોમાં લાચારી અને પછતાવા સિવાય બીજું કશું જ નહોતું. મેં ચલું સાબ, મેરી બેટી કા આજ બર્થડે હે. સાહેબની નજર સામે રસ્તા પર વિખેરાયેલી કેક આવી અને પોતાની જાત પ્રત્યે એટલી જ હીનતા. સાહેબનો હાથ ખિસ્સામાં ગયો. થયું કે તેની દીકરીના જન્મદિવસે એક હજાર રૂપિયા કેક લાવવા આપું, પરંતુ કદાચ હાથને પણ ખબર પડી ગઈ કે રામદીનની વ્યક્તિત્વ સામે આ બધાની કોઈ ઓકાત નથી અને તે હાથ બહાર ના આવી શક્યો. બસ સાહેબની આંખો રામદીનને જતા જોતી રહી.